ભારતીય ચલણી નોટો તરીકે ઉપયોગમાં લઈ શકાય તેવા માપ સાઇઝની નોટોના કાગળના બંચ ઝડપાયા. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા શ્રી વિકાસ છુંડા સાહેબ, પોલીસ અધિક્ષક, પશ્ચિમ કચ્છ ભુજ નાઓની સૂચના મુજબ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી આર ડી જાડેજા સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ ભુજ શહેર મધ્યે એલસીબી શાખા તથા એસઓજી શાખા તથા ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન તથા ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન તથા માધાપર પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારીઓને ભુજ શહેર મધ્યે ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઇસમો ચેક કરવા ડ્રાઈવ રાખવામાં આવેલ, જે અનુસંધાને એલસીબી શાખા police inspector S N Chudasama સાહેબ તથા ભુજ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે કે મોરી સાહેબના માર્ગદર્શન હેઠળ એલસીબી શાખાના માણસો તથા ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસો દ્વારા ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોમ્બિંગ કામગીરી હાથ ધરવામાં આવી હતી અને ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઈસમોને ચેક કરવામાં આવ્યા હતા. તે દરમિયાન આલાવારા કબ્રસ્તાન પાછળ આવેલ શેખ ફળિયામાં રહેતા ઈસમ રમજાન શાહ કાસમ શાહ શેખ ઘરે તપાસ કરતા ગુનાહિત ઇતિહાસ ભારતીય ચલણી નોટો તરીકે ઉપયોગમાં લઈ શકાય તેવા માપ સાઇઝની નોટોના કાગળના બંચ મળી આવેલ અને મજકૂર ઇસમ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. મળી આવેલો મુદ્દામાલ ગુનાહિત રીતે ભારતીય ચલણી નોટો તરીકે ઉપયોગમાં લઈ શકાય તેવા માપ સાઇઝની નોટોના કાગળના બંચ કુલ નંગ નેવું આ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં police inspector Shri S N Chudasama સાહેબ તથા police sub inspector Shri જે કે મોરી સાહેબ તથા police sub inspector R L Chaudhary સાહેબના માર્ગદર્શન હેઠળ એલસીબી શાખા તથા ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસોએ જોડાઈને સફળ કામગીરી કરેલ છે.